હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ટીનસાનું શાક. કોને કોને ભાવે આ શાકભાજી શાક? એમાં જો તમે સારું એવું લસણ લીધું હોય, મરચાં હોય, વાટ્યું હોય, 2-3 ચમચી લસણનો વઘાર કર્યો હોય અને જોડે આમાં સૂકી ડુંગળી, કોથમીર બધું સમારીને શાક બનાવ્યું હોય, મોઢામાં પાણી આવી જાય. ચલો, તો આપણે એનું શાક બનાવીશું આજે. તમે કઈ રીતે બનાવો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. એટલે હું એને છોલી લઈશ અને એના જોડે મસ્ત 2-3 ચમચી લસણને મરચાંની પેસ્ટ કરી, પેસ્ટ એટલે એકદમ ઝીણી નહીં કરી નાખું, અધકચરી વાટીને વઘારમાં નાખીશ. અને મસ્ત એક ડુંગળી સમારીશ અંદર ભેગી. તમે એકલું બનાવતા હોય ને તો એકવાર તમે ડુંગળીવાળું કરજો, સૂકી ડુંગળી એકાદી અંદર નાખજો, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે. લસણ તો લગભગ બધા નાખતા જ હોય છે, પણ ડુંગળી નહીં નાખતા હોતા, તો તમે એકવાર ડુંગળી જોડે બનાવજો આ શાક, બહુ જ મસ્ત લાગે. તો ચલો આપણે ટીનસા છોલી દઈશું. ચલો, તો આપણે ટીનસા અને ડુંગળી મેં બે ભેગું સમારી લીધું છે, પાણી ધોઈ કોથમીર, મરચાં, લસણ ભેગું વાટી લીધું છે. કારણ કે હવે કોથમીર ઉનાળાની ને પેલી એવી આવશે એટલે ડાળખા કોઈને ફસાઈ રહેતા હોય દાંતમાં, ઉંમર થાય એટલે ફસાઈ રહે, એટલે વાટી લેવું સારું. આમાં તેલ તમને જેવું ગમતું હોય, આમાં ઓછા તેલમાં બી વઘારી શકો અને વધારે મૂકો હોય તો બેસ્ટ લાગે, કારણ કે શાક ચટણી જેવું બનીને તૈયાર થશે. ચલો, એને વઘાર આવે એટલે આમાં જીરાનો વઘાર કરીશું આપણે, રાઈ નહીં લઈએ. અને મસ્ત અંદર લસણ, કોથમીર, મરચાં વાટેલું ભરપેટ નાખવાનું, તો તમને શાક ખાવાની મજા આવશે. અને જે લસણ ડુંગળી ખાતા હોય ને તો જ આ શાકમાં મજા આવે, બાકી આ શાકમાં મજા તમને ઠીક પછી એવું લાગશે કે બટાકા જેવું શાક ખાઓ તમે, એવું લાગશે. આ રીતે 2 ચમચી ભરાય એટલું મસ્ત તમારે લસણ વાટી લેવાનું. 250 ગ્રામ હોય ને, થઈ ગઈ ને બે, 250 ગ્રામ ટીનસા છે, એક ડુંગળી છે. અને મસ્ત બ્રાઉન થાય, ગુલાબી રંગનું લાગે, સ્મેલ આવી આ બધાની, એટલે આ વસ્તુ નાખી દેવાની.
અને પાણી કેટલું રેડવાનું ખબર છે? કોરું રાખવું તો કોરું રાખો, નહીં તો રસાવાળું કરવાનું તમારે. પણ કેટલું, 3 કે 4 ચમચી જેટલું. પછી બહુ રસો કરવો હોય તો પછી રેડવાનું, પણ પહેલાં એને એકલા તેલમાં ચડવા દેવાનું, બહુ જ મજા આવે ખાવાની. ટેસ્ટ અનુસાર મીઠું, મરચું તમે જે રીતે ખાતા હોય એ રીતે, અડધી ચમચી હળદર, અને એમાં જશે મસ્ત 2 ચમચી ધાણા જીરું. અમુક શાકમાં ધાણા જીરાનો ટેસ્ટ સારો લાગે. અને એને mix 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 કરી લેવાનું તો કેટલું મસ્ત લાગે, ચટણી જેવું બનીને શાક તૈયાર થાય. તમે બનાવજો આ રીતે. અને 3 ચમચી પાણી મેં રેડ્યું છે. પછી રસો કરવો હશે તો હું કરીશ, પણ પહેલાંથી બહુ બધું પાણી 1-2 ગ્લાસ ભરીને નહીં રેડી દઉં. આ રીતનું રાખીશ એટલે એમાં ચડશે ને તો સારી રીતે ચડશે. પેલું પાણી રેડશું તો તમે પાણી પોચું શાક થઈ જશે. ભલે પછી વઘાર કરો, અરે રસો કરો વધારે ચાલશે, પણ પહેલાં એને આ રીતે તમે ચડવા દેજો એકલા તેલમાં, તો શાક ખાવાની તમને મજા આવશે. હવે એક સીટી વાગે પછી ધીમો કરી લઈશું. સોરી ફ્રેન્ડ, ચલો તો આપણે દેખી લઈએ. જો હું તમને બતાવું કેટલું મસ્ત શાક બનીને તૈયાર થયું છે. આપણે ખાલી થોડુંક જ પાણી રેડ્યું હતું. હવે તમે એને જો જરૂર પડે પાણીની, 4 ચમચી પાણી રેડ્યું હતું આપણે, કેટલું મસ્ત શાક બનીને તૈયાર થયું છે. તમે રોટલી ચૂરીને ખાઓ, એમને એમ ખાઓ, જોડે દહીં નાખીને ખાઓ, બહુ જ મજા આવી જાય. આ છે આપણું ટીનસાનું શાક. Bye friend.